નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાજપમાં હાલ સંગઠન પર્વ ચાલી રહ્યો છે, ત્યારે હવે નવા પ્રમુખ જ્યારે નિમાશે એ પહેલાં ત્યારે તમામ શહેરોના વોર્ડ પ્રમુખની નિમણૂક કરવાની છે. ત્યારે અત્યારે આજે Vadodara મહાનગર ભાજપ કાર્યાલય ખાતે જે પ્રકારે સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે અને આપ જુઓ કે જે પ્રકારે તમામ જગ્યા ઉપર આ સંકલન અને આ તમામ લોકો માટે આ જુઓ કે જે પ્રદેશથી ચૂંટણી અધિકારી નેમવામાં આવ્યા છે, તમામને આ પ્રકારે સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. ચોક્કસથી કહી શકાય કે આ તમામ જગ્યાઓ પર આ વોર્ડ પ્રમુખ માટે આ સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. આજે શહેર વાડી વિધાનસભા સાથે રાવપુરા વિધાનસભાની આ સેન્સ પ્રક્રિયા માટે તમામ વોર્ડના કાર્યકર્તાઓ સાથે બૂથ પ્રમુખોથી સહિત અને જે નગરસેવકો છે તમામ લોકો સેન્સ પ્રક્રિયા આપવા માટે આવ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે Vadodara મહાનગર ભાજપ કાર્યાલય ખાતે જે વોર્ડ પ્રમુખ હવે નિમાવવાના છે, કારણ કે 4 વર્ષ થઈ ચૂક્યા છે, 1 વર્ષ વધારાનો ચાલી રહ્યો છે. ત્યારબાદ હવે જ્યારે વોર્ડ પ્રમુખો માટે જ્યારે આ સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે, તમામ લોકોને અહીંયા આમંત્રિત કરવામાં આવી રહ્યા છે. જ્યારે હવે જે સંગઠન પર્વના ભાગરૂપે આપ જોઈ શકાય છે કે જે પ્રકારે Vadodara મહાનગર ભાજપ કાર્યાલય ખાતે તમામ લોકો અહીંયા આવી રહ્યા છે ને તમામ પોતાની જે દાવેદારી છે વોર્ડ પ્રમુખો માટેની દાવેદારી નોંધાવી રહ્યા છે. ખાસ કરીને જ્યારે વોર્ડ પ્રમુખોની પ્રક્રિયા ચાલતી હોય છે ત્યારે તમામ વોર્ડના જે નગરસેવકોથી લઈને તમામ લોકો અહીંયા આવ્યા છે અને તમામ લોકો પોતાના વોર્ડ પ્રમુખ માટે સેન્સ આપી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હવે જ્યારે સંગઠનનો પર્વ છે અને સંગઠનનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે તમામ લોકો વોર્ડ પ્રમુખ માટે આ દાવેદારી નોંધાવવા માટે અહીંયા આવ્યા છે અને નગરસેવકોથી લઈને બૂથ પ્રમુખો અને બૂથ પ્રમુખોથી લઈને તમામ, આપ જુઓ કે નગરસેવકોથી લઈને વોર્ડના તમામ જે કાર્યકર્તાઓ, શહેરવાડી વિધાનસભા હોય કે પછી રાવપુરા વિધાનસભા હોય, તમામ વોર્ડના આવતા જેટલા પણ જે વોર્ડ છે, રાવપુરા વિધાનસભાની વાત કરીએ તો વોર્ડ નંબર 7 હોય, વોર્ડ નંબર 14 હોય કે વોર્ડ નંબર 16 હોય, તમામ સાથે વોર્ડ નંબર 1ના હોય કે પછી 2 અને આ તમામ વોર્ડો આવી રહ્યા છે. સાથે શહેરવાડીમાં વિધાનસભામાં પણ વોર્ડ નંબર 3, 4, 5 અને 6 આ તમામ વોર્ડ આ શહેરવાડી વિધાનસભામાં આવી રહ્યા છે. ત્યારે તમામ લોકો આ જુઓ કે વોર્ડ પ્રમુખની જે હવે જ્યારે નામ ડિક્લેર થશે ટૂંક સમયમાં, જ્યારે અહીંયાથી તમામ લોકો આ રિપોર્ટ અહીંથી પ્રદેશ કાર્યાલય ખાતે મોકલવાનો છે ને ત્યારે અહીંયા જે પ્રકારે અત્યારે સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે, ચોક્કસથી કહી શકાય કે આ સેન્સ પ્રક્રિયામાં પ્રદેશથી નિમાયેલા લોકો અહીંયા આવ્યા છે અને સાથે અહીંયાથી પણ બે નામ નક્કી, મેહુલભાઈ અને જો કે જે સંગઠન શિસ્ત વરેલી પાર્ટી છે અને શિસ્તની વરેલી પાર્ટી પટેલ એટલે કે ડબલ એન્જિનની સરકાર માન્ય નરેન્દ્ર મોદીજી સાથે તેમની રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી સાથે અમિત શાહ હોય કે પછી તમામ લોકોની આગેવાનીમાં ચાલતી હજારો લાખો કરોડોની આ સંખ્યાના આ જે કાર્યકર્તાઓ છે ને તેની શિસ્તની વરેલી પાર્ટી જ્યારે આ પ્રકારની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી, એટલે કોઈને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે આ સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાની જો વાત, Vadodara મહાનગર ભાજપની વાત કરીએ તો ચોક્કસથી કહી શકાય કે હવે જે સંગઠન પર્વ ચાલી રહ્યો છે, ટૂંક સમયમાં જ નવા પ્રમુખોની જાહેરાત થવાની છે. તે પહેલાં જ વોર્ડ વાઇઝ એટલે કે શહેરોમાં તમામ વોર્ડ વાઇઝ નવા પ્રમુખોની જાહેરાત થશે. ત્યારે આપ જુઓ કે અત્યારથી જ તેની સંગઠન જે પર્વ ચાલી રહ્યો છે ને તેમાં નવા પ્રમુખો માટે દરેકની સેન્સ લેવાઈ રહી છે. એટલે નાનામાંથી નાના કાર્યકરની આ સેન્સ એટલા માટે લેવાઈ રહી કે કોઈને પણ કોઈ પણ વ્યક્તિને પ્રમુખ બનવું હોય તે પણ સેન્સ આપી શકે છે. અને તમામ લોકો બૂથ વાઇઝ એટલે બૂથ પ્રમુખો સૌથી પહેલાં આને આગ્રહ કરવામાં આવ્યો છે. અને જે પ્રકારે આ તમામ લોકો અહીંયા આવે છે. રાખીબેન, શું કહેશો, આપ પણ અહીંયા સેન્સ આપવા માટે આવ્યા છો, વોર્ડ પ્રમુખોની સેન્સ ચાલી રહી, શું કહેશો?
હા, પહેલાં તો વોર્ડ પ્રમુખની ભૂમિકા એક તટસ્થ રીતે હોવી જોઈએ કે જે ચારે ચારને સાથે લઈને ચાલે. અને એક બીજી વસ્તુ, જેવી રીતે લોકોના પ્રશ્નો અમે સોલ્વ કરતા હોઈએ છીએ, એવી રીતે લોકોના પ્રશ્નો વોર્ડ પ્રમુખ સુધી પણ આવતા હોય છે, તો એમના દ્વારા જ અમે જાણતા હોઈએ છીએ કે શું શું પ્રોબ્લેમ છે. તો બસ એ કાઉન્સિલર સુધી પહોંચાડે અને અમે એનું કામ કરીએ. અને એક સારી રીતે પોઝિટિવ વાતાવરણ હોવું જોઈએ વોર્ડ પ્રમુખ તરીકે.
બિલકુલ, વોર્ડ પ્રમુખ તરીકે સારી રીતે હોવું જોઈએ. આપણી સાથે સહ ચૂંટણી અધિકારી પણ મેહુલભાઈ છે. મેહુલભાઈ શું કહેશો, જે પ્રકારે સેન્સ લેવામાં આવી રહ્યા છે, આપની જવાબદારી છે, પ્રદેશથી પણ અહીંયા આવ્યા છે, શું કહેશો, કયા પ્રકારની કાર્ય પ્રક્રિયા ચાલી રહી છે?
આપણે ભૂતકાળમાં જોયું છે, ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા બેઝ પાર્ટી છે અને આપણે ભૂતકાળમાં જોયું છે કે વોર્ડના કોર્પોરેશનની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, એમાં પણ ભારતીય જનતા પાર્ટીમાં આ સેન્સ પ્રક્રિયા હોય છે. બૂથનો પ્રમુખ એ અમારા આખા એટલે જ્યારે અમારો સ્થાપના દિવસ હોય 6 એપ્રિલ, 14મી સમરસતા દિવસ હોય કે પછી સુશાસન દિવસ હોય, તમામ કાર્યક્રમો વોર્ડ અમારા બૂથ સ્તરે થાય છે અને બિલકુલ એક આખા કાર્યક્રમની જેમ થતા હોય છે. ત્યારે એ બૂથના પ્રમુખને વોર્ડના પ્રમુખમાં પોતાનો શ્રેય છે એ એક દેખાય અને એવી એક લોકશાહી ઢબે. અને ખરેખર ભારતીય જનતા પાર્ટી એવા વિચારોને વરેલી છે કે કોઈ એવું નથી પૂછતું કે તમે કયો હોદ્દો ધરાવો છો, એવું પૂછવામાં આવે છે કે ભાઈ આપની જવાબદારી શું છે. તો આ સરસ જવાબદારીનો પોતે પણ એક ભાગ છે જે ખાલી શબ્દોમાં નહીં પણ આમ પણ ફલિત થશે, એવી રીતે એમનો પોતાનો સેન્સ રહે અને એમને એક આનંદ આવે.
આ લોકો સેન્સ આપવા માટે આવ્યા છે અને આ પ્રકારની પરિસ્થિતિ, એટલે કે આ પ્રકારની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને તમામ લોકો અહીંયા વોર્ડ બૂથ પ્રમુખો અહીંયા આવ્યા છે અને બૂથ પ્રમુખો આજે ખાસ કરીને જ્યારે આ સેન્સ આપવા માટે આવે છે, એટલે કે આ ભાજપની પ્રણાલી રહી છે અને દરેક વિધાનસભા વાઇઝ હોય કે પછી જ્યારે કોઈ પણ ચૂંટણી આવતી હોય, લોકસભા હોય, વિધાનસભા હોય કે પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણી, ત્યારે આ પ્રકારની સેન્સ લેવામાં આવતી હોય છે. દરેક નાનામાં નાના કાર્યકરના માટે જે તુલના હોય છે ભાજપ, ભારતીય જનતા પાર્ટી રાખતી હોય છે, એટલે નાનામાં નાના લોકોની જે કદર છે આ ભારતીય જનતા પાર્ટી કરતી હોય છે. તેના માટે જ અત્યારે વોર્ડ પ્રમુખો માટે આ બૂથ પ્રમુખોની સેન્સ લેવાઈ રહી છે અને તમામ તેમાં નગરસેવકોથી લઈને તમામ લોકો આ તેના માટે દાવેદારી પણ સાથે જે વોર્ડના અન્ય કાર્યકર્તાઓ છે તે પણ પોતાની દાવેદારી માટે અહીંયા આવી રહ્યા છે અને તમામ લોકોની સેન્સ લેવાઈ રહી છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.